જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાના અધ્યક્ષ સ્થાને ગ્રીવન્સ કમિટીની બેઠક યોજાઈ. આ બેઠકમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પ્રતિનિધિ દ્વારા વિવિધ મુદ્દાઓ, આંગણવાડી કાર્યકર બહેનોના ગ્રેચ્યુટીના પડતર કેસો, આધાર કાર્ડના પ્રશ્નો, પોષણ ટ્રેક એપ્લિકેશનમાં ટેકનિકલ સમસ્યા, એમએમવાય યોજનાના સ્ટોકના પ્રશ્નો, બિલોના પ્રશ્નો સહિત મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાએ દાહોદ જિલ્લાના તમામ સીડીપીઓને દિન 7માં તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે સૂચના આપી હતી. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને શ્રેષ્ઠ કામગીરી બદલે જિલ્લા અને તાલુકા સન્માનિત કરવામાં આવશે, જેથી અન્ય કાર્યકર્તા પણ પોતાના આંગણવાડી કેન્દ્રના બાળકોને તંદુરસ્ત કરવા માટે પ્રોત્સાહિત બનશે. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે જમશે દાહોદ, ભણશે દાહોદ, રમશે દાહોદ અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણના દૈનિક અભ્યાસક્રમની થીમ મુજબના વિડીયો દાહોદ જિલ્લાની આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવે અને તેનો સોશિયલ મીડિયા પર પ્રચાર પ્રસાર કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.